સ્વામીજી, હું એમ. ડી. થઈ ગયો. ડૉક્ટર અનંત શાહે સ્વામી સત્યાનંદના ચરણોમાં શિર ઝુકાવતાં કહ્યું. સંતો સ્વામીજીઓના શિષ્ય વૃંદમાં વૈજ્ઞાનિકો પણ હોય છે ખરા? સારું થયું. સ્વામી સત્યાનંદે પ્રેમપૂર્વક આશીર્વાદ દેતા હોય તેમ પોલા હાથે ધબ્બો મારતાં કહ્યું. આપના આશીષથી પાસ તો થઈ ગયો. હવે શું કરવું? સ્વામીજી પર અનન્ય શ્રદ્ધા હતી. નવી કોઈ પ્રવૃત્તિ શરૂ કરતા પહેલાં તે સ્વામીજીની સલાહ અવશ્ય લેતા. બનતા સુધી સ્વામીજીની સલાહનું પાલન કરતા. તેથી એમનું કાયમ કલ્યાણ જ થયું છે તેવો ડૉક્ટર શાહનો જાત અનુભવ હતો. સેવા. સ્વામી સત્યાનંદની વિચિત્ર સલાહ આપવાની આદત હતી. કોઈ કરોડપતિએ દુષ્કાળમાં પોતાના ધર્મ વિશે સ્વામીજીનું માર્ગદર્શન માંગ્યું. સ્વામીજીએ પળનો વિલંબ કર્યા વિના કહી દીધું, ગરીબોને સુખડી ખવડાવો. લોકોને ધાન ખાવાના વાંધા હતા ત્યારે તેમની સુખડી ખવડાવવાની વાત સામાન્ય રીતે હાસ્યાસ્પદ લાગે, પણ પેલા ધનાઢ્યએ સ્વામીજીની સલાહનું અક્ષરશઃ પાલન કરી બતાવ્યું હતું. સ્વામીજી સલાહ માંગનારનું ગજું જોઈને આદેશ આપતા, પણ કોઈક વાર તેઓ એવી વાત કરી નાખતા કે ભલભલા ગજાવાળા સ્તબ્ધ થઈ જાય. આપે શું કહ્યું તે બરાબર સમજાયું નહીં. કૃપા કરી થોડી સ્પષ્ટતા કરો. ડૉક્ટર શાહે લાડ કરતા હોય તેમ સ્વામીજીને કહ્યું. મારી વાત તો સ્પષ્ટ જ છે. રોગપીડિતોની તપાસ, સેવા, તેમના ઉપચાર કરવા એ સેવાનો એક પ્રશસ્ત પ્રકાર છે. એ જ તો કરવાનો છું. હં, માત્ર એક વાત યાદ રાખવાની રહેશે. સેવાની ફી ન મંગાય. એટલે? મારે કોઈ દર્દીની ફી નહીં લેવાની? સ્વામીજી ટીખળ કરતા હોય તેમ ડૉક્ટર શાહને લાગ્યું. ફી લેવાનો બાદ નથી. માગવી નહીં. સ્વામીજી, ગરીબની ફી ન માંગવી એમ કહો તો તો વ્યવહારુ ગણાય. કોઈની ફી ન માંગવી એ બરાબર છે? એમ કરું તો મારો વ્યવહાર જ કેમ ચાલે? વ્યવહાર? વ્યવહાર સર્વનો ચલાવે છે અનંતનો સ્વામી. આપણું તો શકટનો ભાર જેમ શ્વાન તાણે જેવું છે, કહી સ્વામીજી હસ્યા. શ્રીમંતો પાસેથી વધુ પૈસા લઈ ગરીબની સારવાર તદ્દન મફત કરું તો? અનંત, એ જ થયા હિસાબ. અમને સંન્યાસીઓને એમ ગમ ના પડે. હિસાબ આવડતા હોત તો સંસાર છોડત શું કામ? ને ગરીબ છે કે શ્રીમંત એની પરખ તું કેવી રીતે કરીશું? એવી માથાકૂટ પડવા કરતાં કોઈની ફી ન માંગવી એ જ શ્રેષ્ઠ છે, સમજ્યો? જવાબમાં ડૉક્ટર શાહ વિવેકપૂર્વક મૌન રહ્યા. સ્વામીજી માટે પૂજ્યભાવ હોવા છતાં કોઈનીય ફી ન માંગવાની વાત ડૉક્ટર અનંતને ગળે ન ઉતરી. અનંતને લાગ્યું કે આજે સ્વામીજીએ મારા ગજા ઉપરવટ વાત કરી. એમ ડી થવામાં અને કન્સલ્ટ રૂમ સજાવવામાં કેટલો ખર્ચ થાય સંસારત્યાગી સ્વામીજીને ક્યાંથી ખ્યાલ હોય? પણ ભગવાન ઈચ્છે તો માનવીની શ્રદ્ધામાં તદ્દન અણચિંતવી દિશાએથી બળ પુરાય છે. દેશમાં જે અનેક પ્રકારની કોન્ફરન્સો ભરાય છે તેમાં જ્ઞાન લાધવાની અપેક્ષા કોણ રાખતું હશે? આવા પરિષદો તો નાના ને નવા સ્વરૂપના મેળા છે. ફેર માત્ર એટલો કે મેળામાં અઢારે વર્ણના લોક વિના રોકટોક આવે.
પરિષદોમાં હાજર રહેનારાનું વર્તુળ મર્યાદિત. બાકી ભેગા થાય છે જલસા કરવા, ખાણીપીણી, મનોરંજન માટે. હા, પરિષદનો એક લાભ પણ ખરો કે નસીબદાર હોઈએ ત્યાં વિશિષ્ટ વ્યક્તિનો પરિચય થઈ જાય. મેળામાં કોઈ સંત ભટકાઈ જાય છે તેમ. ક્યારેક વાર સાચા. ફિઝિશિયનોની કોન્ફરન્સમાં આવી ભરાયા જેવું જ ડૉક્ટર અનંત શાહને લાગ્યું. એના એ ફિક્કા ફિસ્સા પ્રવચનો, એનો એ ટપલા મારતા હોય તેવા ભાષણો, બોધ પ્રવાહમાં ક્યાંય તાજગી ન દેખાય, નવી હવા ન સ્પર્શે. પણ ડૉક્ટર ગોપાલનો પરિચય થયો ત્યારે ડૉક્ટર શાહને પોતાનો ફેરો સફળ થયો લાગ્યો. આવી એક વિશિષ્ટ વ્યક્તિના પરિચય માટે સાત સાત નિષ્ફળ પરિષદોમાં હાજરી આપવી વસૂલ લેખાય. પ્રથમ દર્શને તો ડૉક્ટર ગોપાલની વિશિષ્ટતા નજરે ન ચડે. ડૉક્ટર ગોપાલમાં અંતરના તાર હલાવી મૂકે એવું રત્તી હોવાનું તેમને પહેલીવાર મળીએ ત્યારે ન લાગે. પોશાકમાં, ટાપટીપમાં ડૉક્ટર ગોપાલ સેંકડો ડૉક્ટરોમાં જુદા તરી આવતા. વાતચીતની છટા પણ ઓર. ડૉક્ટર ગોપાલ હોય ત્યાં ડૉક્ટરોનું નાનું એવું ટોળું જમા થયું હોય. ડૉક્ટર ગોપાલના ટીખળના સપાટાથી કોઈ ના છટકી શકે. ન પ્રમુખ, ન પ્રધાન. હું એમાં નહીં કોઈ છટકી શકું એમાં ખુલ્લીને પોતાની ટીખળની લહાણમાં લઈ લે. પટ્ટાવાળા સુધી સૌને ડૉક્ટર ગોપાલ પોતાના મજાકમાં લઈ જ લે. ગોપાલની સુંદર રજૂઆત ઉપરાંત તેમનું મોહક વ્યક્તિત્વ પણ એ સફળતાની ચાવી હતી. ડૉક્ટર ગોપાલ ઉડાવ કહી શકાય એટલી હદે ઉદાર હતા. બીજા સો ખર્ચે ત્યારે ડૉક્ટર ગોપાલ લવલેશ સંકોચ વિના પાંચસોની નોટ વાપરી નાખતા. તેમની કમાણી પણ એવી જ હતી. કમાતા તો બીજા પણ હશે, પણ મન પર કમાવા અને વાપરવાનો જરાય ભાર ડૉક્ટર ગોપાલના ન દેખાય. શ્વાસોશ્વાસની ક્રિયા જેટલી સાહજિકતાથી ડૉક્ટર ગોપાલ કમાતા અને વાપરતા. સામાન્ય માણસને આ બધી વાત ડૉક્ટર ગોપાલની વિશેષતા લાગે. માણસ પાણીની જેમ પૈસા કમાય ને વાપરે તે વિશિષ્ટતા તો ખરી જ ને? પરંતુ સ્વામી સત્યાનંદના શિષ્ય ડૉક્ટર શાહ દુનિયાવી તાજવાથી કોઈ વિશિષ્ટ ગણવા તૈયાર નહોતા. કોઈને વિશિષ્ટ ગણવા તે તેના કોઈ પણ માણસની જેમ ડૉક્ટરને પણ સારી કમાણી હોય, જીવન વ્યવહારમાં ફેર પડી જ જાય. મૂર્ખ જેવા પણ લક્ષ્મીને પ્રતાપે ચાલાક બની જાય છે. ઉદાર થવા જેટલી આવક હોય તો જ એકની જરૂર હોય ત્યાં દસ વાપરી શકાય ને? જેને બે છેડા ભેળા કરવાના વાંધા હોય તે ઉદાર થવા જાય તો તાવડી તડાકે લઈ જાય. પહેલી દ્રષ્ટિએ ડૉક્ટર શાહને ડૉક્ટર ગોપાલ રંગીન લાગ્યા, વિશિષ્ટ ન લાગ્યા. ત્રીજે દિવસે સાંજે કોન્ફરન્સમાં આવેલા ડેલિગેટ ડૉક્ટરોના માનમાં પાર્ટી હતી. હા, કોકટેલ પાર્ટી. આખો દિવસ ચર્ચાઓથી કંટાળેલા ડૉક્ટરોને હળવા થવાનો આ પ્રસંગ હતો. કોન્ફરન્સ હોલ કરતાં કોકટેલ પાર્ટીમાં હાજરી વધારે હતી. સ્વામી સત્યાનંદના શિષ્ય ડૉક્ટર અનંત શાહ પાર્ટીમાં નહોતા ગયા. તેમને ગર્વ હતો કે પોતાના સિવાય બીજા બધા ડોક્ટરો પાર્ટીમાં ગયા હશે. લોબીમાં આંટા મારતા ડોક્ટર શાહે જોયું કે ડોક્ટર ગોપાલની રૂમ ઉઘાડી હતી. અંદર જોયું તો ડોક્ટર ગોપાલ પૂજા કરતા હતા. પૂજા? ડોક્ટર ગોપાલ અને પૂજા? બીજા કોઈએ કહ્યું હોત તો ડોક્ટર શાહ માનત નહીં. લહેરી લાલા ડોક્ટર ગોપાલ પૂજા કરે એ વાત કેમ મનાય? આ માણસ ડોક્ટર શાહને સમજવા જેવા લાગ્યા. પૂજા પૂરી થવાની વાટ જોતા ડોક્ટર શાહ લોબીમાં એક ખુરશી પર બેઠા. થોડી વારે ડોક્ટર ગોપાલ બહાર આવ્યા. પૂછ્યું, કેમ? તમે પાર્ટીમાં નથી ગયા? તબિયત તો સારી છે ને? તબિયતમાં કોઈ વાંધો નથી. મને કોકટેલ પાર્ટીમાં રસ નથી. પણ તમે શું કરતા હતા? પૂજા. ડોક્ટર તેવા ભાવપૂર્વક કહ્યું. પૂજા કરવી એ દર્દીને તપાસવા જેટલું મહત્વનું કાર્ય ન હોય? તમે પૂજા કરો છો? તમારા સ્વરમાં આટલું આશ્ચર્ય કેમ છે? હું પૂજા કરું એ વેશ્યા તથા ધર્મનો બોધ આપતી હોય તેવું તમને લાગે છે? ડોક્ટર તેમના અસલી ટીખણી સ્વરૂપમાં આવી ગયા. હું તમને દંભી કહેવા નથી માંગતો. તમારું અપમાન કરવાનો મારો રજમાત્ર ઈરાદો પણ નથી. તમારી રહેણી કહેણી સાથે પૂજાનો મેળ મળતો નથી. છે. શાહ, હું સ્વીકારું છું મારી રહેણીકહેણી અદ્યતન છે, પણ તમને તેમાં આછકલાઈ દેખાય છે? એમ હોય તો ખોટું. ના, તમે આછકલા નથી, પણ પશ્ચિમની લાઈફસ્ટાઈલ તમે એટલી હદે અપનાવી છે. પશ્ચિમનું જ ભણ્યો છું ને? વિજ્ઞાન પણ એ વિજ્ઞાન સાથે પૂજાનો મેળ કેમ મેળવો છો? વિજ્ઞાન ને પૂજા? ડોક્ટર ગોપાલે ગાંભીર્ય ધારણ કર્યું. ડોક્ટર શાહ, એ બંને વિરોધી તત્વો નથી. મારી માતાના ખોળામાંથી મને શ્રદ્ધા સાંપડી. અભ્યાસ દ્વારા હું વિજ્ઞાન શીખ્યો. વિજ્ઞાન મારા મગજની મૂડી છે. શ્રદ્ધા હૃદયની. તમે પૂજાને હૃદયની મૂડી માનો છો? ડોક્ટર શાહનું આશ્ચર્ય અહોભાવમાં પલટાયું. આ માણસ ટીખળનુંય મોહરું પહેરીને ફરતા હતા? કેટલા વર્ષથી પૂજા કરો છો? પૂજા ભૂલી જવાય, ભગવાનને નહીં. મરતી મા તેની પૂજા સોંપતી ગઈ ત્યારથી આજ સુધી કદી પૂજા ચૂક્યો નથી. ડોક્ટર શાહ, બીજું બધું ભલે ભૂલવું, આપણને સૌને સંભાળનાર ભગવાન છે. ડોક્ટર ગોપાલના સ્વરમાં અનેરી આસ્થાનો રણકાર હતો. ગોપાલ, તમે ખરેખર એમ માનો છો? જીવનની કંપાવનારી તકલીફોમાં જોવા છતાં ઈશ્વર પરની તમારી શ્રદ્ધા ટકી રહી છે? જીવનની તકલીફો? ડોક્ટર શાહ, એ તો આપણે જ ઊભો કરેલો કાદવ છે ને? જેને હાથે કરીને કાદવમાં ગળકા ખાવા હોય તેને ભગવાને કેમ રોકી શકે? માનવીના સુખ દુઃખ તેના કર્મને આધીન છે એમ તમે માનો છો? ડોક્ટર શાહને ડોક્ટર ગોપાલનું ઊંડાણ ગમ્યું. કર્મ અને તેના ફળ, એ થઈ તત્વજ્ઞાનની વાત. એમાં મારી ચાંચ ન ખૂંચે. માના ધાવણમાંથી પામ્યો છું એ શ્રદ્ધામાં સમજું. તત્વ ચર્ચામાં રસ લેવાનો મને વખત જ નથી મળ્યો. મારે માટે શ્રદ્ધા જ પૂરતી છે.
માતા પાસેથી પામ્યા એ શ્રદ્ધા તમારામાં આટલા વર્ષે જીવંત છે? ક્યાંય જવાની ઉતાવળ નથી ને ડૉક્ટર શાહ? ના રે, ક્યાંય જવું નહોતું એટલે તો અહીં રોકાઈ ગયો છું. તો નિરાંતે બેસો, વાતોના પોપડા ઉખેડીએ. કહો, તમારું કેમ ચાલે છે? મારી પ્રેક્ટિસની વાત કરો છો? પ્રેક્ટિસ શરૂ નથી કરી, ડૉક્ટર શાહે કહ્યું. મારા ગુરુજી કહે છે કે દર્દીઓની મરામત એ સેવા છે, તેની ફી ન માગું. મનમાં આ વાતની ગઢ બેસતી નથી. ફી ન માંગીએ તો તો જીવાય કેમ? ફી માગવી નહીં, કોઈ આપે તો લેવાય ખરી ને? હા, લેવાય ખરી, પણ સામેથી કોણ ફી આપે? ડૉક્ટર શાહ, આ અખતરો કરવા જેવો છે. શ્રદ્ધાનો પ્રશ્ન છે. માંગ્યા વિના તમે કદાચ વધારે કમાશો. તમે તો પૂરી ફી લો છો ને? હા, મારી ફી જરાય ઓછી નથી. તો મને ઉલટી સલાહ કેમ આપો છો? ડૉક્ટર શાહ, જીવન એ એક અખતરો છે. મારા જીવનમાં એક જુદો અખતરો કર્યો, તમે આ અખતરો કરો. તમે અખતરા કર્યા છે? હા, સાંભળવી છે એ વાત? ડૉક્ટર શાહ, હું કરોડપતિ પિતાનો પુત્ર. અમારે ત્યાં દોમદોમ સાહેબી હતી. પાણી માગો ત્યાં દૂધ હાજર થાય એવી વાત હતી. દુઃખ શું કહેવાય એની મને એ દિવસોમાં કલ્પના સરખી નહોતી. દુઃખ તમે કદી નહીં જોયું હોય એવું તમને જોતાં લાગે. એનો નિર્ણય મારી વાત સાંભળ્યા પછી કરજો. મારા પર આવી પડેલું દુઃખ. માતાનું અવસાન ત્યારે હું બાર વર્ષનો હતો. વર્ષો વીતવા સાથે પિતાની સાહેબી હું ભૂલી ગયો છું, પણ માતાને ભૂલ્યો નથી. એ પરમ ભક્ત હતી. એની ભક્તિ મને વારસામાં મળી. અપરમાતાનું મને કોઈ દુઃખ નહોતું. મને દુઃખ આપવા જેટલી તેને ફુરસદ નહોતી એમ કહું ને તો ચાલે. અમારું ઘર એટલું વિશાળ હતું કે તેમાં બીજા સાત કુટુંબ સમાઈ જાય તોય કોઈને વાંધો ન આવે. મા અવારનવાર સાંભરતી. આવે પ્રસંગે એક મિત્રની માતાની માની ગરજ સારતી. મેટ્રિકમાં હું પહેલે નંબરે આવ્યો ત્યારે પિતાએ હજાર માણસની પાર્ટી આપી હતી. મેડિકલ કોલેજમાં દાખલ થયો ત્યારે નવી નક્કોર કાર લઈ આપી હતી. મારી અભ્યાસ નિષ્ઠાથી પિતા સંતુષ્ટ હતા. હું બીજી એમબીબીએસ પૂરી કરવા આવ્યો હતો એ દિવસોમાં પિતાએ મારું સગપણ કર્યું. કુટુંબ સાથે કુટુંબ જોડવાની વાત હતી. મારા સગપણ બાબતે મને પૂછવું જોઈએ તેવી પિતાને જરા સરખો ખ્યાલ નહોતો. અમારા કુટુંબમાં પેઢીઓથી મા-બાપ જ સંતાનના લગ્ન ગોઠવતા રહ્યા હતા. પિતા તેમાં અપવાદ શા માટે કરે? અને ધનાઢ્ય પિતાના પુત્રનું સગપણ તે એમબીબીએસમાં હોય ત્યારે ન થાય તો પછી ક્યારે થાય? મારી અકળામણનો પાર ન હતો. પિતાને તેની કલ્પના નહોતી. પપ્પા, મારે કંઈક કહેવું છે, મેં ક્ષોભ અનુભવતા કહ્યું. હું આજે અંતરની વાત નહીં કરી શકું તો કાયમ માટે જીવન પરની પકડ ગુમાવી દઈશ.
સ્ત્રી બાબત? મારી વાત સાંભળી પિતાને આશ્ચર્ય થયું. ધરખમ પિતા મારી બધી જરૂરિયાત સંભાળ રાખનાર બેઠા હોય પછી મારે શું કહેવાનું હોય? મારા લગ્ન બાબત? હું કંઈ સમજ્યો નહીં. લગ્ન તારા ભણતરમાં અડચણરૂપ ન બને તે રીતે ગોઠવીશું. પિતાને લાગ્યું પોતે મોટી છૂટછાટ મૂકી રહ્યા છે. સગપણ સામે મને વાંધો હોઈ શકે એવું માનવા તેઓ તૈયાર જ નહોતા. પિતાજી, એ તો પછીની વાત છે. મારો વાંધો મૂળભૂત છે. મૂળભૂત એટલે? મેં હિંમત કરી નાખી. આ સગપણ મને માન્ય નથી. કહીને હું નીચું જોઈ ગયો. કારણ? કન્યામાં કોઈ એબ છે? પિતા ચમક્યા. લોકો જુવાન પેઢીના બળવાની વાતો કરે છે તે છેક તેમના ઘર સુધી પહોંચી ગયો હતો. નાજી, કન્યાને હું જાણતો નથી. મેં જાણીબૂઝીને કોઈને કદી અન્યાય કર્યો નથી. એની ફિકર નહીં. તારે એને જાણવાની જરૂર નથી. હું જાણું છું. ખાનદાન કુટુંબની ખાનદાન કન્યા છે હશે પણ હું તો બીજે પરણવાનું વચન આપી ચૂક્યો છું. વચન આપી ચૂક્યો છું? મારી જાણ બહાર? પપ્પા, મારી જીવનસાથી મેં પોતે જ પસંદ કરી લીધી છે. વાત એટલી હદે પહોંચી છે? ગોપાલ, તું મારા ઘરમાં ઊભો રહી આ વાત કરી રહ્યો છે એટલી તો તને ખબર છે ને? જાણું છું કે આ ઘર તમારું છે. મારી સંભારણામાં આ ઘરમાં આવી કોઈ વાત કદી કરી નથી. હું જીવતો છું ત્યાં સુધી આવી વાત થઈ પણ નહીં શકે. અને થાય તો? હું જાન પર આવી ગયો હતો. તો તો એવી વાત કરનાર અને હું એક છાપરા હેઠળ ન રહી શકીએ. એનો અર્થ મારે ઘર છોડી જતા રહેવાનું છે એમ સમજું? હા, જો મારું ન માનવું હોય તો. માત્ર આટલાથી વાત પતશે નહીં. હું તને વારસામાંથી પણ રદ કરીશ. જેવી આપની ઈચ્છા. હું અત્યારે જ ઘર છોડી જવા તૈયાર છું. એટલી ઉતાવળની જરૂર નથી. પિતાજી એકાએક શાંત થઈ ગયા. પછી ઉમેર્યું, કાલે સવારે તારી માના ઘરેણાં અને તારી કાર લઈને જતો રહેજે. ફરી કદી મને મોઢું ન બતાવતો. ઘર છોડ્યા પછી મારે માથે દુ:ખના ઝાડ ઊગવાના બાકી રહ્યા છે. મેં જેની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું હતું તે નર્સ હતી. નામ પૂનમ. માતાનું ઝવેરાત વેચી મેં અભ્યાસ પૂરો કર્યો, પણ આર્થિક ભીંસ એવી રહેતી કે હું ને પૂનમ ચાર વર્ષ સુધી લગ્ન ન કરી શક્યા. લગ્ન કરીએ તો રહેવું ક્યાં એ મોટો સવાલ હતો. પછી પણ મુશ્કેલીઓથી ડરી જાય તે આ ગોપાલ નહીં. પૂનમ પ્રત્યે મારો પ્રેમ ઉત્તરોત્તર વધતો જતો હતો. ભગવાન અમારી કસોટી કરે છે એમ માની હું મુશ્કેલીઓને હસી કાઢતો. મેં કોઈ દિવસ પૂનમ પાસે મુશ્કેલીઓની ફરિયાદ કરી નથી. પૂનમના સ્વભાવમાં ફરિયાદ કરવાનું નથી. જ્યારે અમે મળતા ત્યારે ભાવિના જીવનના સપના રચવામાં ખોવાઈ જતા. હું ભણ્યા કરતો અને પૂનમ કરકસર કરી પોતાના પગારમાંથી બને તેટલી રકમ બચાવતી.
આવા ને આવા ચાર વર્ષ અંતે હું એમ ડી થયો. મેં અને પૂનમે લગ્ન કર્યા. એક્સ-રે સ્ક્રીનિંગ મશીન લીધું. તેમાં પૂનમની બધી બચત ખલાસ થઈ ગઈ. રહેવાનો ફ્લેટ અને કન્સલ્ટિંગ રૂમ દેવું કરીને લીધા. તને કેમ લાગે છે પૂનમ? કન્સલ્ટેશનના ઉદ્ઘાટન બાદ મેં ઘરે આવીને પૂછ્યું. આ સૌથી સુખી દિવસ છે. પૂનમની આંખમાં જીવનના હર્ષાશ્રુ હતા. આપણી મુસીબતોનો છેડો આવી ગયો એમ ન માનીશ. મુસીબતોની પરવા કોણ કરે છે? અમે સહજીવન શરૂ કર્યું. કરોડપતિ પિતાના વારસામાંથી રદ થયો તેનો અફસોસ નહોતો, કારણ કે પૂનમ મારી બાજુમાં હતી. આપણે ચાહતા હોઈએ એ સ્ત્રીને પરણવાનો આનંદનો નશો જ ઓર હોય છે. આવી પ્રિયતમાના સાથમાં જગતભરના અનિષ્ટો સામે લડવાનું બળ મળી રહે છે. પૂનમની નોકરી ચાલુ હતી. એમાંથી અમારો રોટલો નીકળતો. આજે પણ પૂનમની નોકરી ચાલુ છે. એ નોકરી નથી પરંતુ પૂનમની આરાધના છે. તો એક દાયકાની મારી બચત વાપર્યા પછી મેં મનોમન મારી આવશ્યકતાઓના બોજ પૂનમ પર ન પડે એ ઘર ચલાવતી તે મારા પૂરતું હતું. મને આશા હતી કે કન્સલ્ટ માટે બે દર્દી આવતા હશે તો વાંધો નહીં આવે. મને મારી નિદાન શક્તિ અને વૈદ્યકીય વિદ્યામાં વિશ્વાસ હતો. પણ મારા ડોક્ટર તરીકેની કુશળતાની કસોટી તો કોઈ દર્દી આવે તો થાય ને? મારી કન્સલ્ટિંગ રૂમમાં કોઈ દર્દી ફરકતું નહીં. હું દિવસો વીત્યા. હું એકલો બેઠો બેઠો વાંચ્યા કરતો. દિવસો, અઠવાડિયા, મહિનાઓ, પણ મારી પાસે કદી કોઈ દર્દી આવ્યું નહીં. પૂનમને હું વાત ન કરતો. પૂનમ પણ બધું સમજતી હોય તેમ આ બાબતની ક્યારેય વાત ન કાઢતી. બીજે બધે દર્દીઓ ઉભરાય અને મારે ત્યાં એક પણ દર્દી કેમ નથી આવતું તેની મેં તપાસ આદરી. મારા સાથી જનરલ પ્રેક્ટિશનરનો મેં સંપર્ક સાધ્યો. એ લોકો મને ભૂલ્યા નહોતા. મારી બુદ્ધિ માટે એમને માન હતું, પણ મારી વ્યવહાર શૂન્યતાને માફ કરવા તેઓ તૈયાર નહોતા. કોઈ વાર અમે કોઈ દર્દની ચર્ચા કરતા હોઈએ ત્યારે એ ઓપા જેવા ડોક્ટરો કઈ દવા ક્યારે અપાય અને ક્યારે ન અપાય તે મને સમજાવવા બેસતા. તો આટલા વર્ષ મેં હજામત કરી હતી? નિષ્ણાત હું છું કે તેઓ? ડોક્ટર ગોપાલ, કન્સલ્ટ માટે દર્દીઓ સીધા નથી આવતા. અમે મોકલીએ તો જ દર્દીઓ આવે, તેઓ કહેતા. હું પૂછતો, મારે ત્યાં તમે કોઈ દર્દી કેમ નથી મોકલતા? મિત્રો સાથે નિખાલસ રીતે વાત કેમ ન કરાય? તમે આ જગતના વ્યવહારથી અજાણ છો. કયો વ્યવહાર? કોઈ કામ મફત કરાવવાની અપેક્ષા ન રાખવી. મેં મફત કામ કરાવવાની અપેક્ષા ક્યારે રાખી? મારું મોઢું ફાટી ગયું. જનરલ પ્રેક્ટિશનર જે દર્દી મોકલે તેની ફીમાંથી એ ડોક્ટરની ફીનો અડધો ભાગ આપી દેવાની કાળજી રાખો તો તમારે ત્યાં પણ દર્દીઓની કતાર લાગે. આ જગત રાખ રખાવટનો તમાશો છે એટલું તમને અમુક દર્દીઓ મોકલવાની ગેરંટી મળે. ટૂંકમાં સમજો તો.
તો એ વાત છે. દર્દીને જરૂર ન હોય તોય તમારા ભાગ માટે તેને મારી પાસે મોકલી અને દર્દીને તપાસું હું, તેના ઉપચાર સૂચવું હું, છતાં તેમાંથી જે ફી મળે એમાં તમારા લોકોનો ભાગ રાખવાનો. એમ. ડી. હું થયો છું એ નકામું જ? મારે તમારા મોહતાજ રહેવાનું? હા, દર્દી જોઈતા હોય તો એમ કરવું પડે. જો દોસ્ત, મહિનાઓથી બેકાર બેઠો છું. જરૂર પડશે તો વર્ષો સુધી એમનેમ બેઠો રહીશ, પણ તમારી જનરલ પ્રેક્ટિશનરોની દાદાગીરીને વશ નહીં થાઉં. એમ કરું તો મારો ભગવાન નારાજ થાય. તો ભગવાનનું પૂંછડું પકડીને બેસી રહો. દર્દીઓ આવવાની વાટ ના જોશો. એલા, તમારા મગજમાં એટલી રાઈ ચડી ગઈ છે તમને તમે ભગવાન કરતાં ચડિયાતા? તમને એક રૂપિયો નહીં આપું. ન આપશો. અમે કોઈ તમારા પૈસા વિના બેઠા નથી. તમે દર્દી વિના બેઠા છો. દર્દી દલાલોએ તેમનો પગાર બાંધી આપવાની વાત કરી ત્યારે તેમને તતડાવીને કાઢી મૂક્યા હતા. મારા ખમીરને પડકાર થયો હતો. પડકારનો સામનો કરવાની મને બચપણથી ટેવ છે. પૂનમનો પગાર ચાલુ હતો. તે કમાતી ન હોત તો પણ હું દાદાગીરીને વશ તો ન જ થાત. તડફડ કરી નાખવાથી મારો પ્રશ્ન પતવાનો નથી એ હું સમજતો હતો. જીવન જીવવાનો પ્રશ્ન વધારે જટિલ બનશે તેની મને ખબર હતી. તે પણ જાણતો હતો કે ઘસાયેલી આર્થિક પરિસ્થિતિ વિશેષ કથળશે, પણ નમતું મૂકવાની વાત નહોતી. કેટલાક દેણાંનો બોજ વધતો જશે, અક્કડ માનવી તૂટી જશે પણ વળશે નહીં. વટમાં વટમાં હું એટલો ઘસાઈ ગયો કે મારા જૂના મિત્રો મને જોઈને નાસવા લાગ્યા. હું પૈસા માગીશ એવી તેમને સતત બીક લાગતી. જરાય મોઢું નહોતું બગાડ્યું એકમાત્ર પૂનમે. હું આર્થિક ભીંસની વાત ન કરતો, પણ પણ મારી મુશ્કેલી પૂનમ જેવી પ્રેમાળ પત્નીના ધ્યાનમાં બહાર કેમ રહે? જાણવા છતાં તે ન જાણવાનો દેખાવ કરતી. મને ઓછામાં ઓછી અગવડ પડે એની પૂનમ કાળજી રાખતી. મારી બાજુમાં પૂનમ ન હોત તો ખરેખર હું ભાંગી પડત. તે રાતે પૂજા કરતાં ગદગદ કંઠે કહ્યું, ભગવાન, હજી કેટલી પરીક્ષા કરવી છે? એ સિવાય મારો કોઈ આસરો નહોતો. આટલા વર્ષેય આ વાત કરતાં ડૉક્ટર ગોપાલની આંખો છલછલી રહી. ડૉક્ટર શાહને ગોપાલનું નવું જ રૂપ નિરખી રહ્યા. શાહ, ગમે તે થાય તોય ભગવાનને ન ભૂલતા હોં. ગોપાલે ખોંખારો ખાઈ આગળ ચલાવ્યું. વળતે દિવસે હું રોજના ક્રમ મુજબ કન્સલ્ટિંગ રૂમ પર પહોંચ્યો ત્યાં ફોનની ઘંટડી રણકી. હું કોઈને ફોન કરું તે સાચું, મારા પર ભાગ્યે જ કોઈનો ફોન આવતો. હલો, હું ડૉક્ટર ગોપાલ, આપ કોણ? મેં પૂછ્યું. હું મિસિસ ડૉક્ટર મહેતા બોલું. ઓહો રશ્મિબેન, કહો શું ફરમાન છે? ડૉક્ટર મહેતા બહારગામ ગયા છે ને નટરાજ માલિકની પત્ની એકાએક સખત બીમાર પડી ગઈ છે. તમે ત્યાં તરત જઈ શકશો? રશ્મિબેન, જરાય ફિકર ન કરશો. હું હમણાં જ નીકળું છું. તમે નટરાજના માલિકને ફોન કરી દો. ડૉક્ટર ગોપાલ, તમને તકલીફ આપવા બદલ દિલગીર છું, પણ બીજો કોઈ ઉપાય નહોતો.
રશ્મિબેન, શિષ્ટાચારની જરૂર નથી, હું જઉં છું. નટરાજના માલિકની પત્નીને હૃદયરોગનો હુમલો હતો. તેને સારું લાગ્યું ત્યાં સુધી હું દર્દી પાસે રોકાયો. બાઈ બચી ગઈ. પતિ પત્ની બંનેને તેથી અનહદ આનંદ થયો. હું મારા કન્સલ્ટિંગ રૂમ પર પાછો ફરતો હતો ત્યારે નટરાજના માલિકે ખિસ્સામાંથી મુઠ્ઠો ભરીને સો અને દસની નોટો મારા હાથમાં મૂકી. મને આશ્ચર્ય થયું. નજર આકાશ તરફ કરી. એ પછી મારે ત્યાં દર્દીઓ આવવા શરૂ થયા. શરૂઆતમાં મોટાભાગના દર્દી નટરાજના માલિકની પત્નીની ભલામણ ચિઠ્ઠી લઈને આવતા અને મારી કલ્પના કરતાં ઘણી વધારે ફી આપતા. એ મહિનો પૂરો થયો ને મને દવા બનાવતી વિદેશી કંપનીના સલાહકાર તરીકે પાર્ટ ટાઈમ નોકરી મળી. મારું કન્સલ્ટન્સી ચાલુ રહ્યું. એ એક મહિનામાં હું રૂપિયા બોતેર હજાર રૂપિયા કમાયો હતો. સફળતાની આ કથા લંબાવવાની જરૂર નથી ડૉક્ટર શાહ. આપણે માથે ગમે તેટલું વીતે તોય ભગવાનને કદી ન ભૂલવા. ડૉક્ટર અનંત શાહ સ્વામી સત્યાનંદના પ્રવચનનો પોતાનો ડગી ગયેલા ઇતબાર પુનઃપ્રસ્થાપિત કરવા માટે જ આ ફિઝિશિયનોની કોન્ફરન્સમાં આવ્યા હતા કે શું? મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરજો. આભાર.